ભૈરવ ભૂમિમાં ભૈરવ રાક્ષસ જતા માણસને ભરખ કરી જાય છે. માટે શરતે બંધાતા હોય કે જે દડો મારે તે લઈ આવે એવી, તો તમને અમે દડો રમાડીશું. બરોબર ને?
હઈ રે ચોગાટ રમતા પેલા શરતે બંધાયા રે, ચોગાટ રમતા પેલા શરતે બંધાયા રે, દડો મારે તે દડો લઈ આવે હોલી. વિરમદેવ ગોવાળિયા તો વચને બંધાયા રે, વિરમદેવ ગોવાળિયા વચન બંધાયા રે, દડો મારે દડો લઈ રે આવે હોલી. રામદેવ ને ગોવાળિયા વચન બંધાયા ભાઈ, રામદેવ ગોવાળિયા વચન બંધાયા રે, દડો મારે તે દડો લઈ આવે હોલી. રામદેવ ને વિરમદેવ વચન બંધાયા રે, રામદેવ ને રામદેવ વચન બંધાયા રે, દડો મારે તે દડો લઈ આવે હોલી. હરે સોના સોના ગેડિયો ને રૂપલા દડુલા રે, સોના સોના ગેડિયો રૂપલા દડુલા રે, રામદેવ ગોવાળિયા તો દડુલા રમે હોલી.
એ ભૈરવ ભૂમિને રોમે પીઠો બોધેલી રે, ભૈરવ ભૂમિને રોમ પીઠો બોધેલી રે, દડુલો મારે તે દડો લઈ આવે હો રે. જય. એ ગંગા જમનાની પીઠો બોધેલી વીરમ, ગંગા રે જમનાની પીઠો બોધેલી રે, દડો મારે તે દડો લઈ રે આવે હો રે. ઓ પેલી પેલે પીઠી મારે વીરમ દેવ રે, પેલી પેલી પીઠો મારે વીરમ દેવ રે, ગંગા જમના મો દડુલા લઈ રે પડેલા હો રે. એ વસને બંધાયા વીરમ દડુલા ખોવાયા રે, વસને બંધાયા વીરમ દડુલા ખોવાયા રે, દડો મારે તે દડો લઈ રે આવે ઓ રે. ઓ એ ગાયો ના ગોવાળિયા ટેડું ટેડું બોલે રે, ગાયો ના ગોવાળિયા ટેડું ટેડું બોલે રે, દડો મારે તે દડો લઈ આવે ઓ રે. અરે કે વિરમદેવજી, શરત પ્રમાણે દડો તમે માર્યો છે અને માટે ગંગા જમનાની અંદર ગયો છે. તમારે શરત પ્રમાણે દડો લેવા માટે જવું પડશે.
ભલે. હાય રે બેરો ભૂમિને રોમ પીતો બોધેલી રે, બેરો ભૂમિને રોમ પીતો બોધેલી રે, દડો મારે તે દડો લઈ આવે ઓ.
બીજી બીજી પીતો મારે રામદેવ રે, બીજી બીજી પીતો મારે રામદેવ રે, પેલો ભૂમિમાં દડો થઈ પડ્યો. ઓ વચને બંધાયા દડુ લાખો વાયા રે, વચને બંધાયા દડુ લાખો વાયા રે, દડો મારે તે દડો લઈ આવે ઓ. ગાયોના ગોવાળિયા ટેડું ટેડું બોલે રે, ગાયોના ગોવાળિયા ટેડું ટેડું બોલે રે, દડો મારે તે દડો લઈ આવે ઓ રે. છોડી દે. એ જવા છો ગોવાળિયા ટેડું ટેડું બોલે રે, જવા છો ગોવાળિયા ટેડું ટેડું બોલે રે, અમારા દડુલા અમને લઈ રે આલે રે.
અરે કે ગોવાળ ભાઈઓ, શરત મુજબ બીજી બીજ મેં મારી હતી, તો દડુલો હું લેવા જઈશ.
જી. ભલે જાઓ.
મોટાભાઈ વિરમદેવ, તમે આ ગોવાળભાઈ સાથે રંગમહેલ પધારો અને હું દડુલો લઈને આવું છું.
સારું.
Hello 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 hello. હરે ગઢ ગિરનાર નાર વાસે બાબાજી, ગઢ ગિરનાર નાર વાજી રે. ગઢ ગિરનાર નાર વાસે બાબાજી, ગઢ ગિરનાર નાર વાસી રે. શિવ શંકરની પૂજા કરતા બાબાજી, શિવ શંકર.
પૂજા કરતા રે. ગિરનાર ઉતરી હાલા બાબાજી, ગિરનાર ઉતરીને હાલા રે. એ ડગમગ ડગલો ફરતા બાબાજી, ડગમગ ડગલો ફરતા રે. એ બાળીનાથ એવો નોમે બાબાજીનો, બાળીનાથ એ વણી નોમે રે. એ છોકરોને બીવડાવતા બાબાજી, છોકરોને બીવડાવે રે. રે ગિરનાર ઉતરીને હાલા બાબાજી, ગિરનાર ઉતરી હાલા રે.
ભલે ભલે.
અરે ભૈરવ ભૂમિમાં રહેતા બાબાજી, ભૈરવ ભૂમિમાં રહેતા રે. એ ભૈરવાન ચેલો બનાયો બાબાજી, ભૈરવાન ચેલો બનાયો રે.
ભલે ભલે ભાઈ.
એ ચેલાની શોધમાં નીકળ્યા બાબાજી, ચેલાની શોધમાં નીકળ્યા રે. અરે ચેલાની શોધમાં નીકળ્યા બાબાજી, ચેલાની શોધમાં નીકળ્યા રે. અરે ધૂણી દિખાવી તો પકડતા બાબાજી, ધૂણીઓ દિખાવી તો પકડતા એ ફેરવાની શોધમો બેઠા બાવાજી, ફેરવાની શોધમો બેઠા રે.
ઓય ઓ મણીલાલ, પેલું પાછું હતું એમ હરખું કર. હા હા, બે આનો અવાજ થી આવતો.
હઈ રે રા રે વાન રોમ અડન મેલી ડોટ રે વાન રા રે વાન રોમ અડી મેલી ડોટ રે તેરો ભૂમિ મોરો મોદવાલા જાઓ. રે વનરા રે વાન મો અડી મેલી ડોટ રે વનરા રે વાન મો અડી મેલી ડોટ રે ફેરો ભૂમિ મોરો જય પહોંચાઓ.
ઓમ નમઃ શિવાય.
હઈ રે બાળેનાથ બાવા દડુલો મને આલો રે બાળેનાથ બાવા દડુલો મને આલો રે ઘેરે ગોવાળિયા મારી વાટો જોવે હોજ.
એ कैसा बच्चा ताड़ला, कैसी कर बात रे, कैसा बच्चा ताड़ला, कैसी कर बात रे, कैसा गोवालिया घेर वाइटो जोवे हो जे।
એ બાળેનાથ બાવા દડુલો મને આલો રે બાળેનાથ બાવા દડુલો મને આલો રે ઘેરે વિરમ તો મારી વાટો જોવે હોજ.
એ कैसा बच्चा ताड़ला, कैसी कर बात रे, कैसा बच्चा ताड़ला, कैसी कर बात रे, कैसा वीरा रे बेनी वाइटो जोवे हो जे।
એ બાવા, દડુલા મને આલો રે બાળીનાથ બાવા, દડુલા મને આલો રે, ઘેરે માતા તો પિતા વાટો જોવે ઓ.
કોણ તારી માતા, કોણ તારા પિતા રે, કોણ તારી માતા, કોણ તારા પિતા રે, કયા ગુરુના તમે ચેલા બનેલા ઓ.
એ ધરતી મારી માતા, આકાશ મારા પિતા રે, ધરતી મારી માતા, આકાશ મારા પિતા રે, પવન ગુરુના અમે ચેલા હુઆ.
હાલો જાને બાળકા, સાચું કહું છું, હાલો જા. હાલો એની માટી રે, હાલો જાને બચ્ચા, હાલો એની માટી રે, બાળીનાથ બાવો દડો નહીં આલે ઓજે.
એ અવળો ફરીને રો મારે તેણ તાળી રે, અવળો ફરીને રો મારે તેણ તાળી રે, સોના સુરત દેના ઉદા કરું.
અવળો ફરે બાવો મારે હાડા તેણ તાળે, અવળો ફરીને બાવો મારે હાડા તેણ તાળે, ચોદા સુરત તેના સીધા કરું.
એ સવા સવા શેર કમર બનાવું રે, સવા સવા શેરના કમર બનાવું રે, કમર બનાવી ચેલા બાવાને વળગાડું.
એ ભમર ભણાવે બચ્ચા, સાચું કહું છું, મને ના ભણાવ રે, ભમર ભણાવે બચ્ચા, મને ના ભણાવ રે, બાળીનાથ બાવો દડો નહીં આલે ઓજ.
એ અવળો ફરીને રો ગણે વિશ્વા મંદર રે, અવળો ફરીને રો ગણે વિશ્વા મંદર રે, બાળીનાથ બાવાને યાદ પોરા કરું.
એ મંતર ભણે તો બચ્ચા ભલે ને ભણાવ રે, મંતર ભણે તો બચ્ચા મને ના ભણાવ રે, બાળીનાથ બાવો દડો નહીં આલે ઓજ. અરે કે બચ્ચા, તું આ કેવી દડોલાની વાત કરી રહ્યો છે અત્યારે?
અરે બચ્ચા, આ ક્યાંથી તારો દડલો હોય? અરે બચ્ચા, તને ખબર નથી? અરે, આ તો એક ભૈરવ ભૂમિ છે. અરે બચ્ચા, તું જે રસ્તે આવે છે તે રસ્તે પાછો હાલ્યો જા અને દડોલાની વાત તો બાજુમાં. અરે કે બચ્ચા, તને ખબર નથી, આ તો ભૈરવ ભૂમિ છે. ભૈરવ ભૂમિની અંદર એક ભૈરવ રાક્ષસ પ્રગટ થયો છે. તે માણસ તો શું, પરંતુ પશુ પક્ષીને પણ ફરકવા નથી દેતો. અને બચ્ચા, એટલે જ કહું છું, તું અહીંથી હાલ્યો જા.
મારો દડો આપી દો, હું પાછો હાલ્યો જઈશ.
ભલે બચ્ચા, હવે સંધ્યા ટાણું થઈ ગયું છે, માટે હું તને દડો આપું છું, પરંતુ તું જે રસ્તે જાય છે તે રસ્તે પાછો હાલ્યો જજે.
અરે બાપુ, તમે મને દડો આપ્યો છે વાત સાચી છે, પરંતુ હવે તો રાત પણ થવા આવી છે અને મને આ ઘોર જંગલની અંદર રસ્તો પણ ભાળ્યો નથી, માટે હું ઘરે કેવી રીતે જઈશ? તમે આજની રાત મને તમારી મઢોલીની અંદર આશરો આપો, હું સવાર પડતા ઘરે હાલો જઈશ.
અરે કે બચ્ચા, તારી વાતને હું સમજી ગયો છું, પરંતુ આ સંધ્યા ટાણું થઈ ગયું છે અને ઝરમર ઝરમર મેહુલો પણ વરસી રહ્યો છે, એ વાત સાચી છે. પણ બચ્ચા, આ ભૈરવ આવશે અને તને ભ્રમ કરી ગયા છે તો મને બાળ હત્યાનું પ્રાસન લાગશે.
હરે રે આટેલા આજની રાતો રે ગુરુજી માડ્યો મોરાખો. આજની રાતો રે બાવા મઢોળે મોરાખો. ઓ રાત અંધારી કહેવાય રે, આજની રાતો રે બાવા માડ્યો મોરાખો. એ ઝરમર વરસે રે જેના મેઘ રે, આજની રાતો રે બાવા માડ્યો રાખો. ઓ રમો વેલા ઉઠી જશું રે, આજની રાત બાવા મંડિયો રાખો. એ મધર રાતે તો દીકો લાગે રે, આજની રાતો રે બાવા મંડિયો રાખો.
જય ગુરુ.
આજને રાતો રે બચ્ચા મંડિયો રાખો. એ સવારમાં વેલા હાયલા જજો રે.
ભલે ગુરુજી.
આજને રાતો રે બચ્ચા મંડિયો મરા.
ભલે ગુરુજી, આટલી મારા પર દયા કરો.
મારી રે મડી રે બચ્ચા ભેરવાનો વાહો.
શી વાત કરો છો ગુરુજી?
ભેરવ આવે તો ડરશો અહીંયા રે. એ મારી રે મડી રે બચ્ચા ભેરવાનો વાહો.
ઓહો.
એ ભેરવાની લાગે ઘણી કરે, આજની રાતને બાવાજી મંડીએ સંતાડજો.
રે ચૂપચાપ રેજો મંડિયો ના મોયો રે. એ મારી રે મડી રે બચ્ચા ભેરવાનો.
એ ચૂપચાપ રશો મડીના મોય રે, આજની રાતો બાવાજી મંડિયો રાખો.
આજને રાતો રે બચ્ચા મંડિયો સંતાડો.
સવારમાં વેલા હાયલા જશું રે, આજની રાતો બાવા મંડિયો રાખો.
હૈયે.
અંધારે ઓરડે સંતાયા રામદેવ રે, અંધારે ઓરડે સંતાયા રામદેવ રે, આવતા ભૈરવ ના તો ભણકાર લાગે ઓલે. અંજન કંચન ગોદડે ઓઢાડે બાળે નાથ રે, અંજન કંચન ગોદડે ઓઢાડે બાળે નાથ રે, રોમા કુંવરને જેની રક્ષાયો કરે ઓલે. બાવાને મઢોલે સંતાયા રામદેવ રે, બાવાને મઢોલીએ સંતાયા રામદેવ રે, આવતા ભૈરવના તો ભણકાર લાગેલા ઓલે. હરે હનુમાન દાદાને વાલાને ચોકે ફેરા મેલો. હરે હનુમાન દાદાને વાલાને ચોકે ફેરા મેલો. હરે રામની ચોકી મો વેલા આવો રે, હનુમાન રે દાદા રે વાલાને ચોકે ફેરા મેલો. હે રે ચવાવાલ શોકલા કંકોડે પેડાવે બાવો, ચવાવાલા શોકલા કંકોડે પેડાવે રે, ઉત્તરાખંડમાં એના નોતરા છોડે હોલી. ઓતરા ખંડ આવે હનુમાન દાદો રે, ઓતરા રે ખંડ આવે હનુમાન દાદો રે, રામા ધણીને જેની રક્ષાયો કરે હોલી. હે મલક પોરતે ગડા હનુમાન દાદો રે, મલક પોતે આવે હનુમાન દાદો રે ફેરો ભૂમિ મોજની ચોકીઓ કરવા ઓજી. આગળ હનુમાન, આગળ હનુમાન.